Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારે બધાને મારા નવા વિડીયો સ્વાગત છે. તો મિત્રો, આજનો વિડીયો બહુ તમે આગળ જોઈ લેજો, બરોબર, કેવો ખાસ છે કે નહીં, કેવો નહીં. તો હું મિત્રો અગાશી ઉપર સીધો આવી ગયો છે ને આજે છે ઉત્તરાયણ, તો બધા વાલા મિત્રોને હેપી ઉત્તરાયણ. અને આજે માયક લગાડવું ફરજિયાત છે, કારણ કે પેટીઓના નકરા, એટલે ટૂંકમાં બધી કોર ચારે બાજુ પેટીઓ શરૂ છે. અત્યારે મેં તો બ્લોગ શરૂ કર્યો એટલે અત્યારે પેટી બંધ છે, આપણો ટાવર બંધ છે, બરોબર. ને બાકી જો પતંગ ઉડે છે આપણે અહીંયા, બરોબર. ને અત્યારે હવાર હવારમાં બહુ કાંઈ ખાસ ચગાવે નહીં કોઈ, અને અડધા તો સૂતા હોય એટલે કાંઈ બહુ ચગાવે નહીં. પણ હજી જેમ જેમ સમય વીતતો જાય એવી રીતે એમ છે ને બધા અગાશીમાં ચડશે ને એવી રીતે બધા ચગાવશે, કારણ કે અત્યારમાં તો ઘણા વાળા સૂતા હોય, મારી જાવ, હું હજી હમણાં જ જાગ્યો છું, એવું બધું છે એટલે મિત્રો, બરોબર. તો સારું હાલો મિત્રો, બરોબર, આપણી પતંગ તો જગે છે તો ચગાવી, બરોબર. પછી જે કઈ હશે અપડેટ તમને દેતો રહીશ. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જઈએ નીચે નાસ્તો કરવા. ને કાળે અહીંયા નખ આપે છે. એ ભાઈ, અહીંયા બધું કરવાનું છે, આ બધું અહીંયા કરવાનું છે. તમારો આ બધો ધંધો છે ને ઘરે રાખવાનો, બરોબર. આજે ઉતરાયણ છે, નખ નો કપાય, બરોબર છે. શું લાવી નાસ્તામાં? સમોસા. શું થાય કે દાળ પકવાન કેવું કઈક લેતા હોય ને. માસી પણ આયા છો, લઈ લેવી સમોસા સમોસા પછી કઈ. ઓ હે મોબાઈલ લાવી, એટલે મોબાઈલ ની થેલી એમ, મોબાઈલ નહીં, એવું બધું છે. આ હું આ દાદા શિવોર થી મોકલાયું છે. આ ટોસ્ટ મશીન, આમાં સેન્ડવિચ બનાવવાનું. હા, સમોસા. હાલો તારે નાસ્તો કરી લઈએ. આમાં શું છે? બટેટા રેવા. હાલો તમે પણ નાસ્તો કરો. ગળે ચટણી છે તો નથી, રેવા જો હાલ છે. અરે ગળે નહીં, તીખી હોય મજા આવે. મિત્રો, હું અત્યારે પાછા હું ને માસી ને આસ્થા ને પપ્પા ને મમ્મી બધા આવી ગયા છે પાછા અગાશીમાં. અને બસ આપણે પતંગ ચગાવશું અને હજી પતંગના કાંગેતરા બાંધવાના પણ બાકી છે. જો આ પતંગ અહીંયા પડ્યા છે, ફિરકી આપણે એક પડી છે ત્યાં ને એક ફિરકી ઓલી બાજુ પડી છે, બરોબર. તો મિત્રો, આપણે ચગાવશું પતંગ. થોડો થોડો મિત્રો શૂટ કરી લઈએ હજી એકવાર મિત્રો, બરોબર. ઉપર આવીને અને મમ્મી માસી તડકા લીધે બહુ આવતું નહીં હોય અને આમ પેટી વાગે છે એટલે અવાજ ઓછો આવે છે, તોય તે છતાં માઇક લગાડ્યું છે અને કાળી આમને ઊભી છે, કંટાળો આવે. શું કાળી થાય છે તને હે? મિત્રો, આ જો શિવનનું પછી પહેલા આમાંથી ધીમું કરી નાખું.
જો શિવેનને જો ટી શર્ટ પહેર્યું. એ શિવેન, ટી શર્ટ દેખાડતો તારું. શિવેન, પાસ નથી કરવાનો હોય, મારે કોપી આવી. કેમ તે વિડીયો બનાવી નાખ્યો એટલે કાળી નહીં, તારો વ્લોગ પૂરો થયો એટલે નહીં, ગીત બંધ નહીં થાય, બરોબર. અને આજ તો છે એ પૂતળો બનાવે છે. જો શિવેન, તારું પેલા ટી શર્ટ દેખાડો. જો શિવેને જેઠાલાલની જેમ ટી શર્ટ પહેરી લીધો ભાઈ. જો આજ તો છે એ આ પ્લાસ્ટિકનું પૂતળું બનાવે છે એની જેવું, કાળું કાળું કાળું. તો ઓલો એ ઓલા પંજન થાય, જીજુને ફોન કરીને પતંગ લઈ લે ને હારો. પતંગ લેવાના છે, લઈ લેવી હારો. કઈ ગયો જીજુ, કઈ ગયા? હાલો, હમણાં આવે એટલે કહી દેવી એને પતંગ અહીંથી લાવવાના છે ને તે મંગાવી લેવી, બરોબર. બાકી અને આમાં કંઈ ખારા ગીત હોય એવા આપણે વગાડીએ. નેટ મારું પકડાયું છે, ક્યાં પકડી નાખે. આપણો ટાવર અહીંયા રેડી કરી નાખ્યો છે ને શિવેન ચગાવે છે, બરોબર. કયું છે મને ખબર, જે હોય કરી નાખ્યું છે.
भले ही बच्चन भैया का दिल और आंख पत्थर का है, लेकिन।
સારું હાલો મિત્રો. મિત્રો, અત્યારે આસ્તુ એ જે છે આપણે પતંગનો ઓલો પૂતળો આવે, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડ હાલી રહ્યો છે, એવડું પૂતળો એ આસ્થાએ બનાવી. જો તમને દેખાડો, એ દેખાડતો ખરી આમ મનો, એટલે આસ્થા એ મનો એ બે છે બનાવ્યું છે મસ્ત મજા. જો હવે હમણાં ચગાવશું આપણે, આપણે જ ચગાવવું છે, બરોબર. જીજુનો કપાઈ ગયો લાગે પતંગ. દેખ, એ મારે ચગાવવાનો છે. આને કાળી ફિરકી હારે બાંધજો, હું ચગાવું છું. નહીં, નવી નહીં. હાલો, આપણે આ ચગાવવાનો છે, બરોબર. તો સારું હાલો મિત્રો, આને ચગાવી બરોબર, એ તમે આગળ વિડીયોમાં જોઈ લેજો.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
તો મિત્રો, અત્યારે મસ્ત મજાના ગરબા શરૂ થઈ ગયા છે, તમને દેખાડું જો. તો મિત્રો, તમને હાલનું વાતાવરણ દેખાડી દઉં, બરોબર. મસ્ત મજાનું છે. જો અમે કલરિંગમાં જે ફોગ આવે એ ટૂંકમાં બોમ્બ એવું આવે ટૂંકમાં. જો ફટાકડો ફૂટ્યો જ છે, બરોબર. એવું કંઈક આવે મિત્રો. અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ઉત્તરાયણનું, બધી કોર ચારે બાજુ. અને અહીંયા ગરબા રમે છે, બરોબર. અને આપણો ટાવર હજી આમે જ લાગે છે.
આ ગરબામાં નો હાલે, આ બધા ગરબામાં નો હાલે, આ ગરબામાં નો હાલે. આને ડિસ્કોલિફાઈડ કરો, આને ડિસ્કોલિફાઈડ કરો. આ ગરબામાં નો હાલે, આ ગરબામાં નો હાલે મિત્રો, નો હાલે, હાવ નો હાલે. હાલે આ ગરબામાં હાલે? હે જીજો, આ ગરબામાં હાલે? નો હાલે ને?
એ તો અમથી નથી લેતી.
નથી નથી, એટલે જ એને નથી આવડતા. એટલે તો આવડે, ક્યાં આવડે ને? હાલ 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 કાળી હાલ હાલો. તો મિત્રો મસ્ત મજાના અત્યારે ગરબા જે છે એ શરૂ થઈ ગયા છે, તમને દેખાડું મિત્રો. જો ને આસ્તા ગાંડા કાઢે છે ને જીજુ ટૂંકમાં ભૂલવાડી દે છે, બરોબર ને? આસ્તા છે એ ગાંડા કાઢે છે, જો આ નગરા ગાંડા જ કાઢે છે અને શિવન વિડીયો કોલમાં વાત કરે છે ને મને ગીત ફેરવે છે, એવું બધું છે મિત્રો, બરોબર બરોબર ને? આ બધા ગરબા રમે છે ને હું ફોટા પાડતો હતો મિત્રો. જો ઘડીક લાઈટ બંધ કરવી પડશે. હા જો શિવેન, જો શિવેન, જો શિવેન, જો
પતી ગઈ.
મને ગીત હરખા વગાડતી નથી. વગાડ ને ગીત, વગાડ ને ભાઈ.
હે?
હા બા વગાડ.
કયું? આ કેમ ગરબા છે?
હા હા ઈ. હા ગરબા જ છે. અરે તારી આટો સ્પેશિયલ અલગ પછી કઈ. અરે વોઇસ વગર પછી કઈ, મસ્ત નો વોઇસ વગર પછી કઈ. અરે ફ્લેશ કરી દો પછી કઈ. આસ્થા માટે ફૂલ સુવિધા ઉપલબ્ધ છે, આપણે તમતારે બધી સુવિધા ઉપલબ્ધ કરી નાખશું, બરોબર છે. અને આમ મસ્ત મજાના ફટાકડા ફૂટે છે જો. હાલો લેવા માંડો, હાલો દાંડિયા રસ. હાલ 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 કામ કે હાલ હાલ કામ કે હાલ હાલ કામ કે.
હાલ તો કેમ આમ કરે?
હાલ હાલ, કેમ કે હાલ. જો હવે સિરિયસલી હો, ધીમે ધીમે, હાવ સિરિયસલી, હાવ ધીમે ધીમે હો. અરે કાંઈ વાગી.
તો બસ મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ અને તમારી ઉત્તરાયણ કેવી ગઈ એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? તો આ બસ આપણે ઉત્તરાયણ અહીંયા પતી ગઈ છે. તો મિત્રો, દર ઉત્તરાયણમાં આવું જ હોય છે કે ભાઈ કાયમ કા રાત પડી જાય છે અને કાયમ કા દિવસ વિયો જાય, દિવસ ક્યારે વિયો જાય કાંઈ ખબર જ નથી રહેતી. ઉત્તરાયણમાં તો એવું જ હોય અને બધા તહેવારમાં પણ એવું હોય છે, બરોબર મિત્રો? તો સારું હાલો, મોડું બહુ થઈ ગયું છે એટલા માટે સૂઈ જાય, સવાર પાછું વહેલું જાગવાનું છે એટલે. તો તમને વ્લોગ કેવો લાગ્યો છે જરાક કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને લાઇક, શેર, કોમેન્ટ કરી નાખજો, બરોબર? જય હિન્દ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.